કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાંશ હેતવે. હે ઋષિમુનિઓ, કાળરૂપી સર્પના મુખનો કોળિયો થવાના ત્રાસથી છૂટવા માટેનું એક પરમ સાધન છે આ, અને એ સાધનનું નામ છે શ્રીમદ ભાગવત શાસ્ત્ર, જે હું તમે લઈને બેઠા છીએ. Bhagwatkatha સાંભળો તો મૃત્યુનો ભય ભાગે. મૃત્યુથી બધા ડરે છે. હું ઘણી ઘણી વાર કહું કે મૃત્યુથી ડરવાની જરૂર નથી, મૃત્યુને મહોત્સવ બનાવી દેવાની જરૂર છે. આપણું મૃત્યુ આવે ત્યારે આપણે નાચતા હોઈએ, ઠાકુરજી નાચતો હોવો જોઈએ. આપણી તકલીફ એ છે કે જેવું મૃત્યુ નજીક આવે તો તમે લોકો, તમે ક્યારેક જોયું હશે, જીવને ને જમને વાદ હાલતો હોય ને એવા વ્યક્તિઓ ડરેલા બહુ હોય. હે, મૃત્યુનો ડર લાગે છે. આ ભૂકંપ આવ્યો ને ભૂકંપ, ત્યારે કથા વડોદરામાં હાલતી હતી અને મને કાંઈ ખબર નહીં ભૂકંપ આવી ગયો એમ. જ્યારે અમે આમ રાત્રિના સમયે થોડુંક લટાર મારવા નીકળ્યા ને, તો બધી બહેનો મહિલા મંડળો જેટલા હતા ને એ બધા ભાઈઓ એની ભેગા હતા, બધા હનુમાન ચાલીસા બોલતા હતા. મેં કીધું હું આજ કાંઈ આમ શનિવાર છે? મને કે ના ના બા. મેં કીધું મંગળવાર? મને કે મંગળવાર નથી. તો મેં થયું હું આ કેમ હનુમાન ચાલીસા બધા શેરીએ શેરીએ બોલ? ત્યારે કીધું કે બાબુ બીજો આંચકો હમણાં આવવાનો છે. એ કે શેનો? એ કે ભૂકંપનો. મરી જવાની બીક લાગે છે. એ આખું જગત મરવાથી ડરે છે. શ્રીમદ Bhagwatkatha સાંભળવાથી મૃત્યુનો ભય છૂટે છે. આ કથા એટલા માટે છે. હે, જેને મરણ ટાણે ન બીવું હોય એને Bhagwatkatha સાંભળવી. પરીક્ષિતને એ જ થયું, પરીક્ષિતને મૃત્યુનો ભય છૂટ્યો. અને મૃત્યુ તો અટલ છે, મૃત્યુ કઈ છોડવાનું નથી, એ તો ગમે ત્યાં તમને પકડી લે. મૃત્યુ તો ધ્રુવ છે, મૃત્યુ તો કડવી સચ્ચાઈ છે, અને એ મૃત્યુ માટે એટલું બધું ડરવાનું ન હોય. હું ઘણી ઘણી વાર કહું કે એક બાળકનો જન્મ થાય તો આપણને એમ જ લાગે કે એક જન્મ જ, બાકી જન્મ બે થાય છે. એક બાળકનો જન્મ થાય છે અને એની સાથે એના મૃત્યુનો પણ જન્મ થતો હોય છે. એ મને ને તમને ખબર નથી હોતી સાહેબ. મૃત્યુ આપણને ગમે ત્યાં પકડી લેશે. આજે સવારે અમારે વાત થતી ઉતારે, કેમ કે કાંઈ કામ તો હતું નહીં, જે સત્સંગ આયા કરવાનો એ ઉતારે કરતા હતા અમે. કા જયરામ કાકા કરવું જ છે, પછી ક્યાં વાત. હમણાં ચર્ચા હું ઉતારે, મેં કીધું મૃત્યુ તમને ગમે ત્યાં પકડી લે, અને મૃત્યુની આપણને કોઈને ખબર નથી, પણ આપણા પગને ખબર છે. ગોપાલ બાપુ, આ પગ જે છે ને એ આપણા પગને ખબર છે મૃત્યુ આપણું ક્યાં છે ને ક્યાં સ્થળે છે ને ક્યારે છે, પણ પગ બોલી નથી શકતા.
તમારે જોવું, તમારા પગ તમારું જ્યાં મૃત્યુ હોય ને ત્યાં તમને લઈ જાય. ઘણા ઘણા નથી કહેતા કે ભાઈ ક્યાં જઈને મર્યા. ઘણા હરિદ્વાર ને કાંઠ તો ન્યા મરી ગયા, ચાર ધામમાં ગયા તો ન્યા મરી ગયા, એનું મૃત્યુ ત્યાં હોય. પછી મેં આ ઉતારે એક દાખલો આવ્યો હતો. પોપટનું બચ્ચું ઝાડની ડાળી ઉપર બેઠું હતું. તે જમરાજા નીકળ્યા એનું વાહન લઈ. તે જેવા યમરાજ નીકળ્યા ને એટલે પોપટની સામું જોઈને દાંત કાઢતા ગયા. હવે સાહેબ જમરાજ દાંત કાઢે, હે, પોપટનું બચ્ચું મીંડું ફફડવા. ઓહો, કીધું કે ઉભા રહ્યો, પણ જમરાજા ઉભા ન રહ્યા, દાંત કાઢીને નીકળી ગયા. પછી તો શું છે કે નાથભાઈને બોલાવવો પડે, અને નાથમાં કોણ મોટું? ગરુડ. અને ગરુડજીને બોલાવી અને પેલા પોપટે કીધું કે યમરાજ મારી સામું જોઈને હસતા ગયા છે, મને બહુ બીક લાગે છે, અને તમે મારા નાથભાઈ છો એટલા માટે તમને એક થોડીક સહાય કરવા માટે મને ક્યાંક એવી જગ્યાએ છુપાવી દો, મને યમરાજની બહુ બીક લાગે. બોલે કેમ? બોલે હા, મારી હામાં દાંત કાઢતા ગયા. બહુ ગભરાયેલા પોપટને જોઈ અને કીધું કે તારે ક્યાં જવું છે? બોલે જ્યાં કોઈ આવી ન શકે ને ત્યાં મને લઈ જાઓ. બોલે મારી પાંખમાં બેસી જાઓ. એ પોપટના બચ્ચાને ઓલા ગરુડજીએ પાંખમાં લઈ અને ગરુડજી ઉડ્યા છેક હિમાલયની ગુફામાં જવા દીધા. હડડાટ આમ ગરુડજી જતા રહ્યા. ન્યા યમરાજ અદબ વાળીને ઉભા હતા કે હાલો લ્યો. પોપટ કે કેમ? બોલે તારું મૃત્યુ આવી ગયું છે, હાલ હું તારી વાટે છું. અને પોપટને યમરાજે કીધું હું એટલા માટે જ દાંત કાઢતો હતો કે તારી સામું જોઈને કે ભાઈ તું છો પોપટ, તારી પાંખું એટલી બધી નાની છે આ, અને આ હિમાલયની ગુફામાં તું આ સમયે ઉડીને પહોંચીશ કઈ રીતે? હે? પણ જે કામ પોપટથી નહોતું થતું, મૃત્યુ આવી ગયું, એનું સ્થળ એ નક્કી હતું હિમાલયની અંદર. એનો મૃત્યુનો સમય હતો કે ભાઈ આ જ સમય તારું મૃત્યુ થશે. તો ગરુડજીએ લઈ અને ત્યાં હિમાલય ન્યા ન્યા ભેગા ભેટો થઈ ગયો. એટલે મૃત્યુ ગમે ત્યારે આવી શકે છે, મૃત્યુને સ્વીકારો યાર. મરને સે સબ જગ ડરા, મેરે કબ મરી હું કબ પૂરણ પર.
પૂરણ પરમાનંદ.
સંત કબીર એવું કહે છે કે મરને સે સબ જગ ડરા, મેરે મન આનંદ. પણ મરવાનો આનંદ ક્યારે આવે? નિસ્વાર્થ ભાવે આપણે જીવ્યા હોય, નિસ્વાર્થ ભાવે આપણે સેવા કરી હોય, ક્યારેક કોઈક ગરીબ ગુરબાને દાન દક્ષિણા આપી હોય, ક્યારેક ગાયોની સેવા કરી હોય, ક્યારેક Sadhu સંતો બ્રાહ્મણોને રાજી કર્યા હોય, ક્યારેય કોઈનું અણહકનું લીધું ન હોય તો મરવાની મજા આવે. હું ઘણી ઘણી વાર કહું કે પેટમાં કાત્યુના પીંડલા હોય ને ત્યારે મરવાની મજા ન આવે, ત્યારે ડર લાગે કે ભગવાનને આપણે જવાબ શું દેશું. આ ઓલા કબૂતરોના ઘૂઘુ ઘૂઘુ એવું વાત છે આ નહીં. પહેલા આપણે કવિતા આવતી, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, ચકલા ઉંદર શું છું છું. અને એમાંય તે એક કડી એવી આવતી કે પરમેશ્વર તો પેલું પૂછશે કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું. આપણે અહીંથી જાશું ને ત્યારે પેલું પૂછશે કોઈને રાજી કર્યા હતા? ક્યારે કોઈના સુખ દુઃખમાં ભાગ લીધો તો? અને જો ન લીધો હોય, હા, અને બધે જો આપણે દાંત જ કાઢ્યા હોય, બધે આપણે ઠઠ્ઠા મશ્કરી જ જો કરી હોય, તો પછી શું કઈ ખબર? ગેંગે ફે ફે કરતા કહેશો હે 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 હે, શું ભગવાન સાંભળ્યું નહીં? મેં શું કીધું? એ ન થાય એટલા માટે મેરે ભાઈ બહેન Bhagwatkatha છે. હા, અને એટલા માટે આ કથા આપણી સોસાયટીની અંદર આવી છે.